સાબરકાંઠા જિલ્લામાં વધતા કોરોનાના સંક્રમણને અટકાવવા માટે તાલુકા મથકો સ્વયંભૂ બંધ પાડી રહ્યા હતા, ત્યારે ખેડબ્રહ્મા અને વડાલી બાદ ઈડર શહેરના વેપારીઓએ સપ્તાહ માટે બંધની જાહેરાત કરી છે. આજથી ઈડર શહેરના વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યો હતો, પરંતુ બંધમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો.
સાબરકાંઠા જિલ્લામાં વધતા સંક્રમણને લઈને સ્થાનિક વેપારી અને સ્થાનિક લોકો દ્વારા તાલુકા મથકને સ્વયંભૂ બંધ રાખી સંક્રમણ ફેલાવાને અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેને પગલે પ્રથમ ખેડબ્રહ્મા અને વડાલી શહેર સજ્જડ સ્વયંભૂ બંધ રહ્યા બાદ ઈડર શહેરના વેપારી મંડળ દ્વારા બંધ પાડવાનો નિર્ણય લીધો હતો. ત્યારે આજથી ઈડર શહેરમાં બંધ પડાયો હતો, પરંતુ ઈડર શહેરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. કેટલાક વેપારીઓએ સપ્તાહ માટે બંધ પાડ્યો હતો તો કેટલાક વેપારીઓને એમના વેપાર રોજગાર યથાવત રાખ્યા હતા.
હાલ કોરોનાની મહામારીની અંદર પુષ્કળ લોકો આની અંદર અવસાન બી પામે છે, બીમાર બી ખૂબ થાય છે. આવા સંજોગોમાં વેપારીઓએ સ્વયંભૂ નિર્ણય લીધો એ ખૂબ સારો છે. અગાઉ ખેડબ્રહ્મા વડાલી પણ આવું કર્યું હતું, ઈડર બી અગાઉ કરેલું છે બંધ. આ વખત વેપારીઓ સ્વયંભૂ આ બાબતે એક વખત અમને મળવા આવ્યા હતા. અમે એમને એવું કીધું કે તમે સ્વયંભૂ નિર્ણય લો, પાલિકા કે સરકારની કોઈ ગાઈડલાઈન નથી કે તમને બંધ કરાવવા પડે. એટલે એમને જાતે નિર્ણય કરીને એસોસિએશનોએ સહયોગ કરી મામલતદારશ્રીને આપ્યું. મામલતદારશ્રીએ નગરપાલિકાને જાણ કરી કે આપ રિક્ષા ફેરવીને બજાર બંધ કરવાની રિક્વેસ્ટ કરો. એટલે નગરપાલિકાએ બજારમાં રિક્વેસ્ટ કરી કે ભાઈ, આ રીતના કોરોના મહામારીની અંદર બજાર સ્વયં બંધ કરવું એ લોકહિતમાં છે.
સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકા મથક પૈકીનું ઈડર શહેરમાં દિવસે ને દિવસે કોરોના સંક્રમણ વધી રહ્યું છે, જેને અટકાવવા માટે વેપારીઓ દ્વારા આ સંક્રમણ ના ફેલાવાને અટકાવવા માટે પોતાનો વેપાર રોજગાર સપ્તાહ માટે બંધ રાખવાનો નિર્ણય કરી પાલિકા સત્તાધીશોને જાણ કરી હતી અને પાલિકાએ પણ બંધ રાખવાનું સમર્થન આપ્યું હતું. બાદમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી સ્વયંભૂ બંધ જાહેરમાં કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પ્રથમ દિવસે જ ઈડર શહેરમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. Vasu Patel, Nirman news, Himmatnagar.